નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેડા તાલુકાના રસિકપુરા ગામમાં જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ તંત્રના સહયોગથી નાગરિકોનું સ્થળાંતર કરાયું. રસિકપુરા ગામમાંથી ત્રણ બસમાં નાગરિકોને હરિયાળા ગુરુકુળમાં સુરક્ષિત લઈ જવામાં આવ્યા. સમગ્ર પરિસ્થિતિ અંગે વધુ માહિતી આપતા માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર.
અત્યારે ગામડામાં સાબરમતીનું પાણી છોડ્યું છે. રાત્રે અથવા સવારમાં વહેલું આ ગામડા પથાપુરા, રસિકપુરાથી આગળ અમારા પાલ્લા, સામલી, બરોડા આજુબાજુના ગામડામાં પંદરેક ગામમાં અસર થાય. જો કદાચ શેરડી વાત્રકનું પાણી આ નદીના અતિશય પાણી છોડવામાં આવે તો શેરડી વાત્રકનું પાણી ના લઈ શકાય, તો પાછળના ગામમાં જે ઉપરવાસના ગામ છે, તો આંત્રોલી, હૈદરાબાદ, ખુમરવાડ એ ગામડામાં પણ પાણી જાય, એટલે માત્ર વિધાનસભાના પંદરેક ગામમાં પાણી ભરાય તો લોકોને કઈ રીતે બચાવી શકાય એના માટે સ્થળાંતર કરવા માટે અગાઉથી પગલાં લઈ અને લોકોને વ્યવસ્થા માટે સ્કૂલની અંદર, કોલેજની અંદર વ્યવસ્થા કરી છે અને ગુરુકુળ હરિયાળા વ્યવસ્થા કરી, ત્યાં જમવાની વ્યવસ્થા અને રહેવાની વ્યવસ્થા કરી છે અત્યારે.